નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો મને ફનરંગ ન્યૂઝના આજના નક્કામા ન્યૂઝ. એમાં તમારા નક્કામું સ્વાગત છે તમારું. એટલે આમ આ આ નક્કામા ન્યૂઝ એ કહેવા પાછળનું કારણ હું તમને સમજાવી દઉં કે તમે આમ તો ક્યાંક વાંચ્યું જ હશે કે નક્કામાં એટલા માટે કે આ દેશની અત્યારે અંદર અત્યારે એવી હાલત છે કે ખાલી ને ખાલી મનની વાત સાંભળવા માટે જ લોકો બહુ ઉત્સુક હોય છે. બાકી કામની વાત હોય એવી બધી વાતો અત્યારે આ દેશમાં નકામી છે. ધર્મની નામ નામે કંઈ ધતિંગ કરવા હોય એ બહુ મહત્વની વાત હોય છે, પણ તમે કોઈ પણ સરકારની સામે સવાલ ઉઠાવો કે એવી ઘટનાઓ વિશે તમે જણાવો કે જે સરકારને ન ગમતી હોય, તે બધી નકામી વાતો છે ને નકામા ન્યૂઝ છે. તો એવા જ ન્યૂઝ, કારણ કે હવે સરકારને ગમે છે નકામા જે ન્યૂઝ બતાવવા, તો આપણે શરૂઆત આજની નક્કામા ન્યૂઝથી કરીએ. આમ તો આ જો સૌથી પહેલા તમને બતાવું કે આ જે છે આ એક પવનચક્કી ભાવનગરની પાસે આ
પાછો
પવનચક્કી પડી છે. કેવી પડી છે જુઓ.
જો પાછો વળ, પાછો વળ. એ લ્યો, એ એ અરે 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 અરે, આ તો ઓ હા હા એ.
એટલે આ જે પડી એ તંત્રનો કે કોઈનો વાંક નહીં હોય, આ બધો વાંક પવનચક્કીનો ખુદનો જ હશે, કારણ કે પવનચક્કીને પોતાને સરખી રીતે ઊભા રહેતા નહીં આવડ્યું હોય. બાકી જે અધિકારીઓને બધાએ તો બહુ ધ્યાન રાખ્યું હશે ને, કાં તો પછી કુદરતનો વાંક છે, બાકી કોઈ તંત્રનો કે કોઈનો વાંક નહીં હોય. જેવી રીતે તમને કદાચ ખબર ના હોય તો જણાવી દઉં કે જે આપણું ઉત્તરાખંડ છે ત્યાં ઉત્તરાખંડમાં વાદળ ફાટ્યું અને વાદળ ફાટ્યું એને કારણે ત્યાં ઘણું બધું નુકસાન થયું છે. તો સૌથી પહેલા તો તમને છે આમ તો આ ધારાલી કરીને જે જગ્યા છે ત્યાં જે પહાડી વિસ્તારમાં ધારાલી જગ્યા છે ત્યાં ખાસી બધું નુકસાન થયું છે. ઘણી વિડીયો એવા જોયા છે કે જેમાં ઘણા બધા લોકોનું મૃત્યુ થયું છે, કારણ કે જે પ્રકારે પાણી પહાડ પરથી આવ્યું છે. પણ એમાંનો આ એક વિડીયો ત્યાં જે હર્ષિલ આર્મી બેઝ છે ત્યાંનો એક વિડીયો તમને પહેલા બતાવું. આ હર્ષિલ આર્મી બેઝનો વિડીયો છે.
भागो भागो।
આજે તમને વચ્ચે દેખાય છે ને, ત્યાં આ ઝાડની વચ્ચે આર્મી બેઝ કેમ્પ છે, હર્ષિલ આર્મી બેઝ કેમ્પ છે. અને ઉપરથી જે પાણીનું જે પેલું સફેદ કલરનું દેખાય છે, ત્યાંથી પાણી વાદળ ફાટવાના કારણે બહુ ધોધમાર પાણી આવ્યું છે. જુઓ આ,
अबे तो भागो भागो भागो। अबे वो पांच छह बैंड चो आर्मी वाले मर गए होंगे, पांच छह तो बैंड चोद। भाई गांड ही फट गई भाई।
એટલે આ જે પાણી ત્યાંથી આટલું બધું ઉતર્યું એના કારણે ત્યાં જે આર્મી બેઝ કેમ્પ છે એમાં ઘણું નુકસાન થયું છે. આના બીજા પણ બધા વિડીયોઝ છે. એ આર્મી બેઝ કેમ્પ પર પણ જે લોકોએ ત્યાંથી એમણે જે શૂટ કરી કર્યા છે, ત્યાં હતાહત તો થઈ છે, પણ એ પણ વિડીયોઝ છે, તમને હું એ પણ બતાવીશ. પણ આ જે જગ્યા છે ત્યાં ખાસું બધું ત્યાં નુકસાન થયું છે અને બહુ જાનમાલનું નુકસાનના વિડીયો છે, પણ એ કોપીરાઇટ ક્લેમ લાગે એટલે યુટ્યુબની ગાઈડલાઈનમાં આવતું નથી કે યુટ્યુબ એને એલાઉ નથી કરતું, એટલે ઘણીવાર મારે આ વિડીયોને એ બતાવી શકાય એવા નથી.
अरे भगवान भाई, वो लोग तो बह गए भाई।
પણ તમે જો સર્ચ કરશો તો તમને ટ્વિટર પર ને એટલે એક્સ પર મળી રહેશે એ વાત કે કેટલી ખતરનાક જે હોનારત ત્યાં થઈ છે. અચાનક ત્યાં આ રીતે વાદળ ફાટ્યું છે. કે એક વિડીયો તો બહુ જ એ છે કે તમને દેખાય છે કે એ ગામની અંદર બધા કેટલા લોકો ત્યાંથી પસાર થઈ રહ્યા છે રોડ પર ને એમને ક્યાં ખબર નથી. ત્યાં સામે પહાડ પરથી લોકો સીટીઓ મારીને એ લોકોને ચેતવણી આપી રહ્યા છે, પણ એ લોકોની પાસે ભાગવાનો એટલો સમય રહ્યો નથી. એટલે એમાં કેટલા લોકો મર્યા હશે તો ખબર નથી. આ એક બીજો વિડીયો છે, તમને ત્યાંનો આર્મી કેમ્પનો તમને વિડીયો હું બતાવું થોડી વારમાં, પણ એ પહેલા આ જુઓ કે આ જે આજે અત્યારે આ વિડીયોમાં જે દેખાય છે ને, આ ગામ આ ગામ જે છે એ ગામની અહીંયા નીચેની સાઈડ પર એનો એક બીજો વિડીયો છે જેમાં લોકો દેખાય છે. આમાં લોકો નથી દેખાતા, આમાં ખાલી જે કઈ રીતે પાણી આવ્યું એ છે.
अरे भयंकर भागेगी। अरे भाई फोन कर सुधा, फोन कर ले। अरे फोन कर, अरे फोन कर यार, फोन कर, फोन कर ले।
पागल फोन कर, बाबा फोन कर। ई बाबा, ए बाबा लो फोन कर, फोन लगा क्या?
अरे ये बह गया। ए मेरी माँ चले, ए मेरी माँ चलो,
छोटे बाबा,
ए मेरी माँ चलो, ए मेरी माँ चलो।
फोन कर, मामला फोन कर, मामला फोन कर।
मामा चले गया सेफ जगह, मामा चले गए।
सेफ है, सेफ है। मंदिर फोन कर।
ए मेरी माँ जी,
ई मेरी बाबा लो, बाबा लो,
ए माँ जी, ए मेरी माँ जी।
ई मेरे बाबा, मैं बोले लगे कि फोन कर, फोन कर। तो वही बाबा, वही अपना अपना अपना। ए भाई रे, भाई की पूरी वही।
હવે જે હર્ષિલ હર્ષિલ જે આર્મી બેઝ કેમ્પ છે ત્યાંથી આ પાણી ઓસર્યા પછી ત્યાં કેટલા મોટા પથ્થરો છે અને ત્યાં જે લોકો ત્યાં આર્મીવાળા છે એ લોકોએ જે વિડીયો કર્યો છે એ વિડીયો તમને બતાવો.
ओ भाई पत्थर कितने बड़े बड़े देखो तो यार, ओ कितने बड़े बड़े बोल्डर है वो। दस कुंटल क्या है, हजारों कुंटल के होंगे।
હવે આટલા મોટા મોટા પથ્થરો ત્યાં પડ્યા અને આપણે હવે તમને એવું થાય કે હવે આમાં આમાં સરકારનો શું વાંક, પણ હવે વિચાર કરો કે આ જ જગ્યાએ કોઈ નેતાની સભા હોય કેવું હોય કંઈક, તો કેવી વ્યવસ્થા હોય. આ જગ્યાએ લોકો રહે છે, વરસાદી વાતાવરણ છે, તો કોઈક તો એલર્ટ સિસ્ટમ હોવી જોઈએ ને કે જેના કારણે આટલા રૂપિયાઓ આપણે ખર્ચીએ છીએ, તો એવી તો કોઈ સિસ્ટમ આ વિસ્તારમાં હોવી જોઈએ ને. પણ એ બહુ મહત્વની છે નહીં, કારણ કે ચૂંટણી આવશે ત્યારે એ હિન્દુ મુસ્લિમને બધું કરીને એને કંઈક ઈવીએમ સાથે ગોટાળા કરીને જીતી જશે. પણ આ જે પ્રશ્નો છે આ વખતે આપણે એનું ધ્યાન રાખી શકાય કે એક એલર્ટ સિસ્ટમ હોય. તમે જાપાન ને ચીન ને આ બધા દેશ સાથે સરખામણી કરો છો તો તમે આ આ લેવલ પર અત્યાર સુધી, અને આ અત્યારે થયું છે એવું તો છે જ નહીં. એટલે તમે જે આ તંત્ર પર આપણે ભરોસો રાખીએ છીએ, જે એમના મનની વાત કરે છે એ કામની વાત નથી કરતા. એટલે આ આમ આમ જોવા જઈએ તો નક્કામાં સમાચાર છે, કારણ કે આ સમાચારની અંદર નક્કામાં એટલા માટે કે આમાં જે મરી ગયા એ બિચારાઓની જિંદગી નક્કામી હોમાઈ ગઈ અને કોઈને કંઈ બહુ ફેર નહીં પડે, કારણ કે આપણી આ સરકાર જે છે એ બસો પાંચસો હજાર મરી જાય એનાથી કોઈ ફેર નથી પડતો. એવો જ એટલે એમને નાનો જીવ હોય કે મોટો મનુષ્ય, એમના કોઈની જિંદગીની પડી નથી. આવી એક ઘટના તમને મુંબઈની મેં બે દિવસ પહેલા બતાવી હતી કે ત્યાં કબૂતરોને ચણ કબૂતરોને ચણ ના નાખવા માટે તેને સર્કલ પર માણસો ગોઠવ્યા હતા. હવે ત્યાં એ લોકોએ કાયદેસરની તાળપત્રીને બધું બાંધી દીધું છે અને ઢાંકી દીધું એ સર્કલ, કે જેના કારણે ત્યાં કબૂતરોને દાણા ના નાખવામાં આવે. આ મુંબઈના દાદર વિસ્તારનું આખી ઘટના છે.
અને એ કર્યા પછી એ લોકોની ઈચ્છા એટલી જ કે એથી કબૂતરોનો ત્રાસ ઓછો થાય, અને એના કારણે કબૂતરો મરી રહ્યા છે. રોજના સોથી દોઢસો કબૂતરો મૃત્યુ પામી રહ્યા છે. એવી એક ભાઈએ વિડીયો બનાવ્યો છે, એ જોઈ.
ये है दादर कबूतर खाने का हाल। म्यूनसिपालिटी ने ये कबूतरों के लिए बंद कर दिया खाना, दाना डालना बंद कर दिया। पूरे कबूतर बेचारे आज मर रहे हैं। पूरा पूरा कबूतर खाना ढक के रख दिया है एकदम। कबूतर मर रहे हैं, दिन के सौ डेढ़ सौ तीन सौ मर रहे हैं भूखे ही। बेचारे रोड पे बैठ रहे हैं, इधर इतने कबूतर उड़ा रहे हैं। दो जन आदमी रखे जो उड़ा रहे हैं, रोड से उड़ा रहे हैं, मर रहे हैं। ये देखो।
કબૂતરો તો મરે હવે હવે સો દોઢસો, એમાં તંત્ર શું કરે? તંત્રને સ્વચ્છતા એમની પોતાની રાખવાની હોય, એનાથી વિશેષ એમને માણસો મરે છે એની ચિંતા નથી. ને જે પેલી તમને ધારાલી જે ગામની અંદર જે ઉત્તરાખંડમાં જે આ થયું એનો એક એક વિડીયો રહી ગયો હતો તમને બતાવવાનો. આ જે ધરાલી ગામ છે, ગામનું આખું બજાર ખલાસ થઈ ગયું છે, એ એવો જ ત્યાંનો એક ભાઈએ બનાવેલો વિડીયો છે.
ज़्यादा अभी जो कि परिस्थिति हो गई है, आप देख सकते हैं पूरा जो ये गांव है पता भी नहीं चल रहा है। हमारा मार्केट था कि पूरा बर्बाद हो गया। यहाँ पे हमारा कल्प केदार मंदिर तो सारा पता ही नहीं चल रहा है कि यहाँ पे कब मार्केट भी था। यहाँ पे आप देख सकते हो बहुत ही बुरी, और अभी कोई ये नहीं है कि आ भी सकती है अभी। हाँ जी।
એટલે અહીંયા મોટા મોટી બિલ્ડિંગો ને એવું બધું હતું એ વિડીયોની અંદર. તમે કે બીજા તમે જોજો, કારણ કે એમ બતાવી શકાય એવો નથી વિડીયો કોપીરાઇટ એના ક્લેમના કારણે, એટલે નથી બતાવી રહ્યો. પણ આવી જ હાલત છે આ દેશમાં. એટલે એમાં એક પાછો બિહારમાં જ અત્યારે બિહારમાં ચૂંટણીમાં જે ચાલી રહી છે એમાં ચૂંટણી પંચે પાસઠ લાખથી વધારે લોકોના નામ જ કાપી કાઢ્યા. પણ જોકે એમણે ચમત્કાર એવો કર્યો છે કે ત્યાં જે મરી ગયા છે એ લોકો મતદાર યાદીમાં જીવતા થયા છે અને જે જીવતા હતા એ મરી ગયા. અને ઘણા બધા છેલ્લા પંદર વર્ષથી મરેલા હતા, પંદર વર્ષ પહેલાથી એ છેલ્લા પંદર વર્ષની ચૂંટણીઓમાં વોટિંગ કરી જતા હતા, એમની આત્માઓને શાંતિ આપી હતી ચૂંટણી પંચે. આવી બધી વાતો છે, એટલે આ બધા એમ નકામી વાતો છે, કારણ કે આપણે કોઈ કામ નહીં. પણ એક બિહારની જ જે આઈઆઈએમ બોધ ગયામાં એક એક વાત આવી છે સામે, ત્યાંનો એક મહિલા પ્રોફેસર મમતા બિહારી એવું કંઈક એમનું એ છે, એનાથી એને ઉત્પીડન સાથે જોડાયેલો મામલો છે. અને કે એવું કહેવાય છે કે ત્યાંના સંસ્થાના જે નિર્દેશક છે ડોક્ટર વિનીતા સિંહ સહાય, એમણે આદેશ આપ્યો એટલે એ મહિલા પ્રોફેસરને, એ ત્યાં પ્રોફેસર છે એ મહિલા, એને કેવી રીતે ખેંચીને કોલેજ કેમ્પસની બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો.
હવે આ આ આપણા દેશની અંદર શિક્ષકો સાથે પણ થઈ રહ્યું છે. એટલે અને આ બિહારનું છે, આ બિહારવાળું જુઓ તમને આ આમ નકામી વાત છે, કારણ કે સરકારને લેવા દેવા નથી આના સાથે, પણ આ છે આ.
क्या नहीं तुम अपना गलती मान रही हो?
गलत छोड़ गलत छोड़ दीजिए दीदी, दीदी
छोड़ो उसका, छोड़ो तुम सब फिर बोल रहा है ना, उसका गला छोड़ो।
गलत छोड़ दीजिए, गलत
ए गोकुल जी पकड़िए ना, पकड़िए ना गोकुल जी। अरे उनको पकड़िए ना जी।
जबरदस्ती करने से कुछ हो जाएगा तुमको? बोलो, तुम जाएगी नहीं अभी? फिर बोल रहा जाएगी नहीं ना, नहीं समझ में आ रहा तुमको?
रुको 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 रुको
ए पाठक जी पकड़िए उनको, नहीं जाने देना है, जाइए।
जबरदस्ती करने से कुछ हो जाएगा?
दीदी, मेरी बात तो मानिए कम से कम दीदी, रिक्वेस्ट कर रहा हूँ।
समझ तो जाओ तुम हम लोग। आप कौन है? दो दिन पहले आप मुझे जय हिंद बोलते थे और आज आप आप मेरे साथ ये कर रहे हो।
यस
दस मिनट टाइम दो, दस मिनट।
यस मैम, प्लीज रिक्वेस्ट कर रहे हैं मैम, थोड़ा इज्जत, थोड़ा इज्जत हमारी भी रखिए।
सुनो, थोड़ा देरी और तुम जैसे इतना देरी बर्दाश्त किया ना वैसे और कर लो। आपका क्या मेरा इज्जत रख रहे हैं आप?
आप तो जानते हैं, तो आप किसी ने किसी ने रोका है तभी ना हम रोक रहे हैं आप लोग।
रख रहे हैं आप मेरा इज्जत?
हम यहाँ तो कोई नहीं है, हम तो मजबूरी में फंसे हुए हैं दीदी।
मजबूरी में ना है छोटी, तू समझ रही है। हाँ? कल के दिन आपको कुछ बोले भैया वो तुमको।
हमारी तो बात तो समझिए दीदी।
હવે બિચારો પેલો સિક્યુરિટી વાળો લાચાર થઈને કહે છે કે તમે અમારી મજબૂરી સમજો, અમને કહેવામાં આવ્યું છે એટલે તમને આવા ધક્કા મારીએ છે. એટલે જેવી રીતે પોલીસ વાળાએ કદાચ આપણને ભવિષ્યમાં થોડાક, આમ તો અત્યારે તો પોલીસ વાળા કહેતા નથી, કારણ કે એમને તો ઉપરથી આદેશ હોય છે, એટલે લાકડીઓ લઈને નોકરી માંગનારા હોય છોકરાઓ, એને ઠોકા ઠોક કરે, એટલે એ બધું કરે. એટલે કદાચ પોલીસ વાળાના દિલમાં રામ વસે ને ક્યારેક આવીને આપણને કહે ખરા કે ભાઈ સોરી, હા મને તો ઉપરથી કહેવામાં આવ્યું છે કે ભાઈ મારો, એટલે માર્યા તમને. પણ આ બધાની વચ્ચે જે આપણો જે વિકાસ જે રથ છે સાહેબના રાજમાં જે દોડા દોડ કરે છે એ એવો જોરદાર છે ને કે ઘણી ઘણી વસ્તુઓ જોઈને તો છે ને તમને એવું થાય કે આ ક્યાં બાત હે યાર. એટલે હૈદરાબાદનો એક વિડીયો આવ્યો છે, કારણ કે વિકાસ છે એમાં મોટા ભાગનો વિકાસ આપણે ગુજરાતમાં તો જોઈએ જ છે, જે ઓવરબ્રિજનો વિકાસ, ઓવરબ્રિજ બને, ખખડધજ બને, ગમે તે બને, પછી બની જાય, પછી જે કમાવનારા કમાઈ જાય, પ્રજાનું જે થવું એ થાય, બ્રિજ પડે ખરા. એ એ પણ એક છે ગંભીરા બ્રિજનો, એના પછી વાત કરું તમને. પણ ગંભીરા બ્રિજ પહેલા હૈદરાબાદનો એક બ્રિજ છે, એ એવો જોરદાર બનાવ્યો છે. જે ચીન ને જાપાનના જો સાયન્ટિસ્ટો આવે ને તો આની અંદર ડૂબી મરે. આ જે સ્વિમિંગ પુલ બનાવ્યો છે એ લોકોએ. આવો જે બ્રિજ વડોદરામાં પણ છે, એમાં કદાચ આવું, એટલે બ્રિજની ઉપર જે પાણી નીકળવાની કોઈ વ્યવસ્થા જ ના હોય, એટલે લોકો માટે સરકારી તંત્રવાળાએ જે બધું હોય થોડાક પૈસા બચાવવા કે એન્જિનિયરો પણ એટલા હોશિયાર હશે કે એમણે કઈ રીતે આ બધું પાસ કર્યું હશે તો ભગવાન અયોધ્યામાં બેઠેલા રામ જાણે. પણ આ છે જ સ્વિમિંગ પુલ બનાવ્યો છે ઓવરબ્રિજ ઉપર, જુઓ. હવે એની અંદર જે ગીત છે એને કોપીરાઇટ આવે એટલે એને બંધ કર્યું, પણ આ કોંડાપુર નામનું જે જગ્યા છે હૈદરાબાદની, એમાં આ બ્રિજ બનાવ્યો છે. જુઓ તમારે આરામથી એના પર તમે છબછબિયા કરવા હોય તો કરી શકો. એટલે તમારા વાહન વ્યવહાર માટે નથી. આ ચોમાસું આવે, થોડું વરસાદ વધારે પડે તો ત્યાં છોકરાઓ સ્વિમિંગ પુલ કરી સ્વિમિંગ પુલમાં નહીં શકે, એના માટેની સરકારે બહુ દૂરની વિચારધારા સાથે આ બનાવ્યો છે. કારણ કે ભવિષ્યમાં તો એવું જ હશે કે નાહવા માટેનું પાણી તમને કદાચ વરસાદથી મળે. સરકાર તો કદાચ જે છે, આ બધી મારી વાતો નકામી છે, એટલે બહુ કોઈ સરકાર તો સિરિયસમાં લેતી જ નથી, એટલે તમારે નહીં લેવું, કારણ કે એમાં કોઈ બહુ મતલબ નથી. પણ આ જે આપણો જે વડોદરા પાસેનો પેલો ગંભીરા બ્રિજ,
બેગ છે
આ જે ગંભીરા બ્રિજ છે ને, બહુ જોરદાર ઘટના છે એની અંદર. ગંભીરા બ્રિજની ઉપર આ સત્યાવીસ દિવસથી ફસાયેલું હતું આ ટેન્કર. આમ સત્યાવીસ દિવસ, હમણાં ચાર પાંચ દિવસ પહેલા, ખબર નહીં એકદમ આપણા ત્યાં તો એવા કોઈ હોશિયારો છે જ નહીં કે આ બ્રિજને, આ ટેન્કરને બહાર કાઢી શકે. એટલે સિંગાપુરથી બે જણાને બોલાવીને એ લોકો સાથે ચર્ચા કરી અને ખાલી એ લોકોએ મીડિયાને એવું કીધું કે અમે બલૂનથી આને બહાર કાઢવાના છે. ત્યારે જ મને તો ખ્યાલ આવી ગયો હતો કે બલૂન એટલે કેવા બલૂન હશે. પણ પત્રકાર જગતની અંદર એક જ આંખે અને અલગ પ્રકારની વિચારધારા અને ખબર નહીં કયા પ્રકારની વિચારધારાને એમના એમના જે વિચારનારાથી માંડીને એમના તંત્રી સુધીના અને એમના એના ઉપરના બધા એટલા બધા હોશિયાર હશે કે એ લોકોએ બલૂન એટલે કયા બલૂન સમજ્યા? હોટ એર બલૂન, જે આપણને મોદી સાહેબ અહીંયા હતા ત્યારે કાંકરિયામાંથી એને ઉડાડ્યું હતું એમણે, જેમાં ઉપર ગયા હતા ત્યાંથી ફોટોગ્રાફી કરી હતી, જેમાં બાસ્કેટ હોય ને એમાં માણસો બેસી શકે, એવા બલૂન સાથે આ ટેન્કરને બહાર કાઢવામાં આવશે. એવા વિડીયો બનાવ્યા એ લોકોએ, એનો પ્રચાર કર્યો કે આવી રીતે બે બલૂન જે છે એ મહીસાગરના કાંઠેથી એમને અંદર હવા ભરવામાં આવશે, પછી ઉપર જશે, ઉપર જઈને એક બલૂન છે એ આ ટેન્કરની આગળની સાઈડ પર ચેન બેનથી કંઈકથી બાંધશે અને પછી પાછળથી બાંધશે, અને પછી આખું આ જે જે ટેન્કર છે ઊંચકીને પછી કિનારા પર લઈ જશે. આવું એ લોકોએ વિઝ્યુલાઇઝ કરી નાખ્યું. વિઝ્યુલાઇઝ કર્યું ત્યાં સુધી તો બરોબર છે, આના વિડીયોઝ બનાવ્યા એ લોકો ગ્રાફિકથી. હવે એ બિચારાઓ આજે તો ખબર નહીં એમનું મોડું બલૂન જેવું થઈ ગયું હશે. જો એમના તંત્રીએ કદાચ પૂછ્યું હોય કે જે આઈડિયા કરનાર જે માણસ હશે, જેને અડધી વાતે આખો આ કરી નાખ્યું આખો સમાચારને, તો એ આ આ એકચ્યુઅલી કેવી રીતે કયું બલૂનથી આ કાઢવામાં આવ્યા છે એ જુઓ.
તે પણ હવે ફૂલવાની શરૂઆત થઈ ગઈ છે. અને હવે જે આ ટ્રક છે, જોઈ શકાય છે કે દ્રશ્યોમાં, એક્સક્લુઝિવ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે કે જે ટ્રક જે છે તે બિલકુલ
આપ જોઈ શકો છો દ્રશ્યોમાં યુગ અભિયાન ટાઈમ્સના એક્સક્લુઝિવ.
એટલે ટ્રકની નીચે એ લોકોએ એ જે આખી જે ફૂલાઈ શકાય એવા બે બલૂન મૂક્યા, જે બહુ મજબૂત મટીરિયલના બનેલા હતા. એની અંદર હવા ભરી, એટલે એ હવાના કારણે ટ્રક ઊંચો થયો ત્યાંથી એની જગ્યા પર, અને એ ઊંચો થયો પછી એ ટ્રક પેલા પાછળનું જે લેવલ છે, કારણ કે આગળનો સ્લેબ નીચો પડી ગયો હતો એટલે પાછળનું જે લેવલ ઊંચું હતું થોડુંક, એના લેવલ સુધી એને લઈ આવ્યા અને એ બલૂન પર જ એને રિવર્સ લીધો એ ટ્રકને, એવી રીતે એને બહાર કાઢ્યો છે. અને આ ઊંચું થયું એના પછીનો પણ વિડીયો છે,
જોઈ શકાય છે દ્રશ્યો
આ આ એના પછીનો વિડીયો છે કે જેની અંદર આમાં એ બલૂન ફૂલી ગયા પછી આ ટેન્કર બહાર નીકળી ગયું.
લાગી હતી. જોઈ શકાય છે દ્રશ્યોમાં
બજરંગ બલી કી.
જોવાઈ રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી આ જે મરીન ઇમરજન્સીની ટીમ છે તેને આ ટ્રકની બહાર કાઢવાની જવાબદારી લીધી હતી ને છેલ્લા ઘણા
એટલે આ રીતનું આ દેશમાં ચાલે છે. તો આપણે બી થયું કે ચલો આવી બધી, આમ તો કંઈ બહુ આ બધું ના જાણ્યું હોત તો એ તમને કંઈ ફેર નહોતો પડવાનો, કારણ કે ઘણું બધું જાણીને કંઈ ફેર નથી પડતો. એટલે પછી હું આ બધી વાતોને નકામી વાતો ગણું છું અને એવું નક્કી કર્યું છે કે હવે અમદાવાદમાં અહીંયા ધ ગુજરાત રિપોર્ટની ઓફિસ મારી પાસે છે અને ત્યાં હું કામ કરું છું દિવસભર, તો સાંજે થોડુંક ફનરંગ માટે થોડુંક ફન ફટાક કરી નાખીએ, કારણ કે આપણે ટોટલ ફ લોકોની સાથે પનારો પડેલો હોય છે, તો આપણે થોડીક નકામી વાતો કરીએ. તમને પણ જો સમય મળે ને તમારી કોમેન્ટમાં કંઈક નકામી વાતો કરવી હોય તો કરજો. હું મારાથી બનતી નકામી જે વિગતો છે તમને આપીશ કે જે તમને જાણીને કદાચ બહુ એટલો બધો કોઈ મોટો ફેર નહીં પડે, પણ તોય હું પ્રયત્ન કરીશ. કારણ કે અત્યારે એવું છે કે અંધારામાં અગરબત્તી સળગી રહી છે અમારી, એટલે આ જે આખું ચાલે છે એની સામે આવો પ્રયાસ છે કે થોડા હસતા રહીએ, હસાવતા રહીએ અને સાથે સાથે આવા કોઈ સમાચારો બતાવતા રહીએ. જેને ગમે એ આપણી જોડે જોડાય, જેને ના ગમે એ ના જોડાય. તમને આ વિડીયો અત્યાર સુધી તમે જોયો છે તો તમારો બે ચાર જણા જે છે એ કોઈ જોયો એમનો આભાર છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ના ગમ્યો હોય તો જરૂર લાઈક કરજો, કારણ કે તો જ તમે એને ફરીથી એના પર થોડીક વધારે કંઈક અપશબ્દો આપી શકશો. ચેનલ જે છે મારી ફનરંગ ન્યૂઝ, એને બને તો એનું સબસ્ક્રાઈબ બટન દબાવજો. બાજુમાં પેલી ઘંટડી આવે છે, એ ઘંટડી કોઈ ભગવાનનું નામ લઈને કે કોઈનું બી નામ લઈને દબાઈ દેજો. પછી જે કરવું હોય તે કરજો. આવી રીતે રોજ સાંજે સાડા સાતની આસપાસ મળતા રહીશું. આવી જ નકામી વાતો, આ નકામી ઇન્વર્ટેડમાં છે, તમે એવું સમજી લેજો. એવા નકામા સમાચારો દિવસભરના હશે બે પાંચ, જે મારી ક્ષમતા પ્રમાણે હું તમારી સાથે પંદર એક પંદર વીસ મિનિટ એ શેર કરીશ. બાકી ભારત માતા કી જય.